એક કામ કર તું મને ટાઈમ દે કે આટલા અંદર હું વરઘોડો કઢાવીશ અસલ પિન્ટુ એક બાપ ની ઓલાદો હતો નીકળશે એકસો દસ ટકા તું ટાઈમ દે પરફેક્ટ ટાઈમ દે હા પંદર દિવસ ચાલ પંદર દિવસની અંદર વરઘોડો લા લીધો જાય છે આજ સુ તારીખ છે આજ સુ તારીખ છે સોળ જાન્યુઆરી સોળ સોળ રેડી હા હવે સોળ જાન્યુઆરી એટલે પહેલી તારીખ ના વરઘોડો નીકળે ને બરોબર ભાઈ આમાં રેકોર્ડિંગ થાય એનામાં રેકોર્ડિંગ થાય મારે પિન્ટુ થી કોઈ વિડીયો બનાવવા નથી નથી મારે કોઈ પિન્ટુને હવે ગારું દેવાની પિન્ટુ અસલ એક બાપની ઓલાદ હશે તો એનો વરઘોડો કઢાવશે રેડી અને મારો બાપ એક હશે તો પિન્ટુ હું રાજુ આહીર ઇમરજન્સી આઠસો આઠ એનો વરઘોડો ના નીકળે તારાથી રેડી તો હું એની માને બોલ શું કરું તારા તારું સ્વાગત ફૂલ નો હાર લઈને સ્વાગત કરવા ના આવું તો મારા બે બાપ થાય બોલ અને કદાચ પેલી તારીખ સુધી વરઘોડો નહીં નીકળે તું શું કરી તો હું તારો ફૂલ કરીશ મારી વાત આભાર પિન્ટુ ભલે સમાજ ને સપોર્ટ લે મને કોઈ વાંધો નથી બરોબર તમ તારા સમાજ નો સપોર્ટ લઈને કઢાવજે બરોબર હા પણ પેલી તારીખ મજેવડી દરવાજા રે હું તારું સ્વાગત ન કરું તો મારા બે બાપ થાય તું મારું ક્યાં કરી બોલ હું તારા ઈલાકા માં આવું છું તું તારું જે લોકેશન જુનાગઢ આવ્યું ને મજેવડી દરવાજા ત્યાં રાધનપુર આવજે અને પાછું એક તને કહી દઉં પિન્ટુ જો રાધન જો તારાથી ભરખોડો ન નીકળે તો રાધનપુર આવીને મારો ફૂલ હાલ કર દે અને તને કોઈ આંગરી ચીંથે કોઈ તુકારો દેન તો મારા બાપ માં ફેર આવે એટલી મારી બોલી છે આ રેકોર્ડિંગમાં મારામાં એવું અસહજ નઈ અમે બોલીને એ અમે કરીન બતાવી પણ તમારા સંસ્કાર હલકા હે ને એલા કારણે તમે સુતો મેલીયા હા ભર તને ઘણા બધા ફોન કર્યા મેસેજ મૂક્યા તે મારો ફોન ના ઉપાડ્યો ને પછી મેં ગારું દીધી પેલા મારી વાત સાભસ અને હું ગમે ત્યારે હવે તને ફોન કરીને એટલે સો ટકા મારું ચેલેન્જ તને ગાર નહિ બોલું ઈ નક્કી પણ તું અલગ બોલે ઈ તું જો મારી વાત સાંભળ તું એનો વરઘોડો કઢાવે ને હા વરઘોડો કટાવે એટલે તારું ફૂલ આરતી સ્વાગત કરી ને હું કઈશ કે આ પિન્ટુ ને ગાડુ બોલ્યો ને એની હું માફી માગી દી તારી બરોબર પણ વરઘોડો નીકળે તો બરોબર કોઈ વાંધો નહી ચલો અને વરઘોડો નહીં નીકળે તો પિન્ટુ સ્વાગત કરીને એના વાહે બે બીજી હાલતે તાળે તને ચોખી છોટ અરે તું પેલા મારી વાત સાંભળ આ ભાઈ આવા સંસ્કાર કુ ના હોય તો તમને તારી સમાજ ના એક છોકરે એમ કીધું તું કે આહિર સમાજ ની માને આમ તેમ શું કીધું તું તું મારો સોશિયલ મીડિયા ની અંદર વિડીયો હું કોઈ દિવસ સોશિયલ મીડિયા ની અંદર આખા સમાજ વિશે બોલ્યો હા જયરાજ રૂપા નો મારા વિરોધ હે હું સો ટકા વરઘોડો નીકળશે તાળામાં એક એવું રેકોર્ડિંગ હોય કે જ્યાં હું આહિર સમાજ વિશે બોલ્યો હોય તો મારા હોય તો ના મારા સમાજ સાથે આ બે સમાજની લડાઈ છે જ નહીં બરોબર એવું હે ને કોઈ વિરોધ નથી તું વરઘોડો ના કઢાવી અગે તારો ફૂલ વિરોધ રેડી ઓકે રેલી આ રેકોર્ડિંગ તું જ ગ્રુપ નાખી દેજે અરે હું હાલત ગ્રુપમાં મેલું છું તારી ચિંતા ના કરીશ પણ શું મેં કાલ જોઈ લીધું

ના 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 સંસ્કાર તો ભાઈ કોઈ સમાજ વિશે જો ભાઈ ટાર્ગેટ કરતા હોય વરઘોડા નું કેતા હોય તો ઓકાદ હોય દઈ હકે પિંટુ બાકી તારી તારી જેટલું પાછો ઓકે તો પિંટુ તારી પિંટુ એટલી ઓકાદ નથી કે તું મારો વિડીયો બનાવીને दारू દઈ શકે આ તને ખોલે આમ કહું અને તમારો તમારો જો એ પિંટુ પિંટુ એ પિંટુ ઓલો કોક તમારે ટાઈગર હે ને ટાઈગર ને રાતે અમારા નવીને ગારું દીધી નવીન ડોન બરારા નો નવીન ડોન ટાઈગર ની માણી મેલ કરો સંસ્કાર હોય તો ખબર પડે યુદ્ધ એજ કલ્યાણ અને જંગ યુદ્ધ એજ કલ્યાણ ને મામલો મેતા ને બાકી હું તને રેકોર્ડિંગ માં કઉ તારી એટલી હસીયત નથી તું મારો વિડીયો બનાવીને ગારું દઈ શક સોશિયલ મીડિયા ની અંદર અમારી બેન કરી અમારો વિડીયો એટલે હે ફાટે હે ફાટે હે મારાથી ફાટે હે ને એક વિડીયો બનાવી મેલ ના ફાટતી એટલે

એ મેં તારો વિડીયો નું જે અમને જોયું ને એ અમને માહિતી મળી ગઈ તારી વાત શું હોય એટલે કાલ ની ક્યાં વાત છે હું તને ખુલ્લે આમ કહું કે તારામાં તાકાત હોય ને તો હું મારું લોકેશન આલુ વિરમ રામ મારું પ્રોપર લોકેશન ચોવીસ કલાક હું હોઉં હું તને મન ફાવતારા આઈ જવાની શું છે હા તો કઈ વાંધો નહીં હાલ હું એ એકાદ ગોઠવું તારી ફેસ ટુ ફેસ મુલાકાત રેડી ઓકે ફેસ ટુ ફેસ પણ બાકી અમારા સંસ્કાર તારા જેવા સંસ્કાર હોય સંસ્કાર ગયા માય બાકી પિન્ટુ તારી ઓકાદ હોય તારી હેસિયાદ હોય મારો એક વિડીયો બનાવજે તને હાથ દીમાં ઉપાડી લઉં રાજુ આહીર નું ચેલેન્જ જય દ્વારકાધી જય આહીર સમાજ અને જય રાજાતા નો વર ના નીકળે ના નીકળે ના નીકળે અને જય રાજાતા નો વર નીકળે તો મને જીધું મરી જાય પણ તારા સંસ્કાર શું બને તારા મન ભાવ તને આઈ જવાનું શું થતું તારા પણ જે સોશિયલ મીડિયા ની અંદર ગાડી બોલી ને એ તારા સંસ્કાર શું બને એ સંસ્કાર તને તે દેખાડ્યા અને અરે પિન્ટુ હા કોઈ ની સોશિયલ મીડિયા ની અંદર ગાળું ના બોલી કારણ કે એની અંદર અમારી પણ બેન દીકરી સાફરતી હોય અને તારા સંસ્કાર કેટલા હલકા હા ને એ ત્યાં દેખાડી દીધા એ પિન્ટુ હાભર હા મને તેમ કે તેમજ ભટકાશે પણ તું મળદ ન